સુરતમાં નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે શહેરના કુલ આઠ જેટલા ચર્ચમાં તૈયારીઓ હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. ભગવાન ઈસુના જન્મદિવસના વધામણા કરવા ક્રિશ્ચિયન સમાજના સૌ લોકો આતુરતાથી વાટ જોઈને બેઠા છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલી છે આ ક્રાઇસ્ટ ચર્ચ, જે ચર્ચ બસો વર્ષ જૂનું છે અને સુરતમાં વસતા તમામ ક્રિશ્ચિયન સમાજના લોકોને આ ચર્ચ જોડે વર્ષો જૂની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. પચીસમી ડિસેમ્બરના રોજ નાતાલનો પર્વ છે અને આ દિવસ ક્રિશ્ચિયન સમાજના લોકો માટે સૌથી ખાસ દિવસ ગણવામાં આવે છે. નાતાલ એ ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે. ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી કરવા ક્રિશ્ચિયન સમાજના સૌ લોકો આતુરતાથી વાટ જોઈ બેઠા છે. ત્યારે શહેરમાં તમામ ચર્ચમાં ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી કરવા અદ્ભુત પ્રકારના ડેકોરેશન કરવામાં આવ્યું છે. બસો વર્ષ જૂના આ ચર્ચમાં ભગવાન ઈસુના જન્મદિવસની ઝાંખી તૈયાર કરવામાં આવી છે. સાથે જ અદ્ભુત પ્રકારનું ક્રિસમસ ટ્રી પણ તૈયાર કરવામાં આવ્યું છે. ઈસુના જન્મદિવસ જે ગામડામાં થયો છે તે તમામ પાત્રો આ ઝાંખીમાં દર્શાવવામાં આવે છે. બીજી તરફ કોવિડની મહામારી અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ આ વખતે ચર્ચમાં દર વર્ષે જોવા મળતી કાર્યક્રમોને ઝાકમઝોળ નહીં જોવા મળે, પરંતુ ઓનલાઈન કાર્યક્રમોનું આયોજન ચર્ચના પાદરી દ્વારા કરવામાં આવ્યું છે. અને પચીસમી ડિસેમ્બરના રોજ ભગવાન ઈસુના જન્મદિવસ નિમિત્તે ચર્ચમાં માત્ર એક કલાકની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર સો જેટલા લોકોની મર્યાદિત સંખ્યા હાજર રહેશે. જ્યાં તમામ લોકો વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય તે માટે ખાસ પ્રકારની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે.
આ ચર્ચ બિલ્ડિંગ એકચ્યુઅલી બસો વર્ષ જૂનું છે. અઢારસો ને ચોવીસમાં બાંધવામાં આવ્યું હતું અને અહીંયા ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા ગુજરાત ડાયોસિસની મંડળી એટલે ભક્તિ સભા બેસે છે. અને આ વર્ષે કોવિડ નાઇન્ટીનને ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને સરકારશ્રીના આદેશ મુજબ અમે માત્ર ભક્તિ સભા જ કરવાના છે. બીજા બધા જ પ્રોગ્રામ અમે કેન્સલ રાખ્યા છે. આ વર્ષે અમે કોઈપણ પ્રકારના સામૂહિક પ્રોગ્રામ કરવાના નથી.
ભક્તિ સભાની અંદર વાત કરવામાં આવે તો લોકો અહીં સભામાં પણ હાજર રહેશે, તો કઈ રીતનું ડિસ્ટન્સ છે, કઈ રીતની સૂચનો કરવામાં આવ્યા છે લોકોને?
હા, એટલે અમે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે જ ભક્તિ સભા કરવાના છે. એમના જે નિયમો આપવામાં આવ્યા છે એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સની સાથે, માસ્કની સાથે, સેનેટાઈઝર, એ બધી જ વ્યવસ્થાઓ અમે અહીંયા કરેલ છે.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.